નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું સત્યેન. મિત્રો, આપ સૌ જાણો છો કે વિશિષ્ટ મહાનુભાવોને મળવાનો એક સરસ મજાનો ઉપક્રમ એટલે પ્રવેગ વિશેષ. એક નવી કેડી કંડારીને પોતાનો એક નોખો ચીલો ચાતરીને જેમણે મહત્વપૂર્ણ સોપાન સર કર્યા છે એવા વ્યક્તિ વિશેષને મળવાનો ઉપક્રમ, એમની સર્જન યાત્રાને જાણવાનો ઉપક્રમ, એમના સાહસોને માણવાનો ઉપક્રમ એટલે પ્રવેગ વિશેષ. અને આજે પ્રવેગ વિશેષમાં આપણે ત્યાં એક એવા જ વિશિષ્ટ મહાનુભાવ ઉપસ્થિત છે. તેઓ પોતે બહુમુખી પ્રતિભા ધરાવતા એક મહિલા છે. મૂળ ભારતના ગુજરાતના અમદાવાદના, પણ વર્ષોથી દુબઈ ખાતે સ્થાયી થયેલા છે અને પોતાના ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીના નેજા હેઠળ દુબઈ અને સમગ્ર યુએઈમાં ઘણા મોટા આયોજન કરતા આવ્યા છે. સાથે જ ગુજરાતી અસ્મિતા અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે પણ સમર્પિતપણે કામ કરતા આવ્યા છે. એમની એક બીજી અને અગત્યની ઓળખ એ કે તેઓ પર્વતારોહક પણ છે, એડવેન્ચર ટ્રાવેલર છે અને ભારતના નહીં વર્લ્ડના બહુ જ જેને કહેવાય કે મુશ્કેલ શિખરો પણ એમણે સર કર્યા છે. તેઓ છે સોનલ રાવલ. નમસ્તે સોનલબેન, પ્રવેગ વિશેષમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. Thank you very much. Thank you for inviting me.
Our pleasure. સોનલબેન, સૌથી પહેલાં તો આપ મૂળ ભારતના ગુજરાતના અને અમદાવાદના, વર્ષોથી ત્યાં સ્થાયી થયા છો દુબઈ ખાતે અને ઘણા મોટા આયોજન કરતા આવ્યા છો. તો આપની શરૂઆતની જે સફર હતી એ કેવી રહી, થોડીક એના વિશે વાત કરો.
શરૂઆતમાં એક લેડી તરીકે કઈ બી ચીજ તમારે સ્ટાર્ટ કરવી હોય તો there are lot of challenges.
Yeah,
I will not say કે ડિફિકલ્ટીઝ, પણ I like to use the word challenges.
challenges.
પણ તમારે જો કરવું હોય તો તમે એ ચીજ કરી જ શકો.
જી,
અને ગુજરાતી થઈને મને પહેલો ઇવેન્ટ મારે શરૂઆત કરવી હતી આપણા કોઈ બી કલ્ચરલ ગુજરાતી ઇવેન્ટ સાથે, તો મેં શરૂઆત કરી શાહબુદ્દીનભાઈ રાઠોડના ઇવેન્ટથી. એક ડાયરો સ્ટાર્ટ કર્યો અને એ મારો સૌથી ફર્સ્ટ ઇવેન્ટ હતો અને ધેન રેસ્ટ is history.
અરે વાહ, ક્યા વાત. હા હા, વાવ, ક્યા વાત. તો આપના બધા જ જેને કહેવાય કે આ કામ છે ઇવેન્ટ્સના, એમાં તમને સ્થાનિકોનો સહકાર અને ખાસ કરીને ત્યાંની ગવર્મેન્ટનો સહકાર કેવો રહ્યો?
ખૂબ જ સરસ. દુબઈમાં બધાને એવું છે કે you know ત્યાં આગળ કામ કરવાનું ડિફિકલ્ટ છે અને ત્યાં આગળ બધાને તકલીફ પડે છે, પણ બિલકુલ એવું નથી. દુબઈમાં કોઈ પણ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, તમે લેડી હોય, જેન્ટ્સ હોય, કોઈ બી હોય, અને બહુ જ સરળતાથી ટ્રેડ લાઇસન્સ મળી જાય છે અને તમારી જે ઇવેન્ટ કરવો હોય એની પરમિશન બી તમને મળી જાય છે. એટલે બિલકુલ ડિફિકલ્ટ નથી ત્યાં આગળ કામ કરવું. તમે જે ઈચ્છો એ બિઝનેસ ત્યાં સ્ટાર્ટ કરી શકો છો.
વાહ, ઇવેન્ટ્સના આયોજન તમે ઘણા વર્ષોથી કરો છો એટલે તમારી પ્રોફાઇલ તો ઘણી વિશાળ છે, પણ એમાંથી તમારી દ્રષ્ટિએ માઇલસ્ટોન કહી શકાય એવા ઇવેન્ટ્સ કયા કયા?
જેની મોમેન્ટ્સ તમે એમ કહેવાય કે લાઈફ ટાઈમની મોમેન્ટ્સ, યાદગીરી, મેમરીઝ કહેવાય એવા ઇવેન્ટ્સ.
હું હું બે કે ત્રણ ઇવેન્ટ્સ વિશે તમને કહીશ. મારો એક ઇવેન્ટ હતો જે દુબઈ શોપિંગ ફેસ્ટિવલ સ્ટાર્ટ થયું ત્યારે સૌથી ફર્સ્ટ ફેસ્ટિવલ વખતે મેં Dubai International Kite Festival start કર્યું અને એમાં મેં લગભગ પચીસ કાઇટ ફ્લાયર્સ બોલાવેલા અરાઉન્ડ બાર કન્ટ્રીઝમાંથી.
જી. વાવ, ઓહો, that is amazing.
અને એ વખતે જે વર્લ્ડનો મોટામાં મોટો કાઇટ હતો ન્યૂઝીલેન્ડમાં, એ અમે ત્યાં દુબઈ ખાતે બોલાવ્યો અને એનું વજન હતું બસો ને છોતેર કિલો.
હા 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 ઓહો હો, કાઇટનું વજન એટલું હેવી.
સો એમ કાઇટનું વજન એટલું હેવી હતું. અને અમે એમિરેટ્સ એરલાઇન્સ મારી સ્પોન્સર હતી, તો એમિરેટ્સ એરલાઇન્સે કાઇટ ફ્રી લઈ આવી અને ફ્રી પાછો લઈ ગઈ.
હમ હમ
અને અમને બે પાંચ ટનની પિકઅપ નીચે રાખવી પડી હતી એ કાઇટને ઉપર જવા માટે, કારણ કે એનું વજન જ એટલું બધું હતું. તો એને ઉપર ઉડવા માટે એને કોઈ નીચે કોન્ક્રીટ વસ્તુ જોઈએ જેની સાથે એને બાંધી શકાય.
વાવ વાવ, અમેઝિંગ, ક્યા બાત હૈ. એડવેન્ચર ટ્રાવેલર તરીકે તમે વિશ્વના ઘણા બધા મુશ્કેલ, તમારી દૃષ્ટિએ ચેલેન્જિંગ શિખર સર કર્યા છે. તો એના માટે જે જરૂરી વ્યક્તિમાં જે સાહસિકતા જોઈએ એ એના મૂળ તમારા બાળપણથી જ રોપાયા હતા કે પછી પાછળથી તમે ડેવલપ કર્યું?
એકચ્યુઅલી નાનપણથી જ I was a sports person.
હા હા
I was playing field hockey અને I was also a gymnast.
ઓહ, ક્યા વાત.
એટલે જિમ્નેસ્ટિક્સ કરતાં કરતાં તમારી હેલ્થ અને તમારું you know body એ પ્રમાણે જ યુઝ ટુ થઈ જાય.
હા હા
Plus my father used to take us to Dakor. અમે લોકો બે દિવસ ચાલીને ડાકોર જઈએ પૂનમ ભરવા માટે, તો સાહીઠ કિલોમીટર અમે બે દિવસમાં ચાલીને જઈએ.
ઓકે, પદયાત્રા સંઘમાં. હા હા
તો નાનપણથી જે ઓલરેડી મારા બ્લડમાં જ હતું.
ઓહો.
અને પછી મોટી થઈ, લગ્ન થઈ ગયા, પછી છોકરાઓ, એટલે એ વખતે થોડો ટાઈમ નહીં મળે, પણ જેવું બધું પતી ગયું પછી મારી રિસ્પોન્સિબિલિટીઝ પૂરી થઈ ગઈ, પછી after fifty I started everything.
હમ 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 અચ્છા, એટલે પચાસ વર્ષની ઉંમર પછી આ બધા તમે તમારા જે સાહસિક તમારી એક્ટિવિટી છે એ શરૂ કરી.
Yes,
થોડીક વિગતે વાત કરો ને. એ it is amazing, you know, after fifty એક બિંગ અ લેડી તમે આ શરૂ કર્યું.
યા, તો હું ફિફ્ટી યર્સની થઈ પછી you know like મારે એડવેન્ચર સ્ટાર્ટ કરવું હતું, તો ફર્સ્ટ મેં સ્ટાર્ટ કર્યું ગ્રેટ વોલ ઓફ ચાઇનાથી અને એ મેં hundred and ten kilometers scaled in like seven days, સાત દિવસમાં મેં પૂરું કર્યું.
ઓહ, ક્યા બાત,
અને પછી બેઝ કેમ્પ નેક્સ્ટ યર મેં સ્ટાર્ટ કર્યું બીજું એડવેન્ચર, એ હતું Mount Everest base camp.
Wow,
So that was eighteen thousand feet.
Oh
અને એ કર્યા પછી મેં highest mountain in Africa Kilimanjaro, પછી highest mountain in Europe Elbrus, પછી highest active volcano mountain in the world, which is in South America. Then went to Lima and did so many other mountains, and did it for my passion. I love to do something different.
Wow, that is amazing again. એ બધા જ સાહસ વિશે આપણે વિગતે વાત કરીશું, બધા ઇન્ટરેસ્ટિંગ તમારા ખાટા મીઠા પ્રસંગો અને ખાસ તો જે તમે ચેલેન્જીસ ફેસ કરી. મને એવો ખ્યાલ છે કે તમારી સૌથી પહેલી જે સાહસ યાત્રા છે એ દુબઈથી અબુધાબી સુધીની હતી. Almost more than hundred kilometer I think walk હતી એ, અને એની પાછળ એક નોબલ કોઝ પણ હતો. એ શું હતી વાત?
એકચ્યુઅલી જે અમારા પ્રેસિડેન્ટ હતા યુએઈના, he was he was called father of the nation.
જી. હમ હમ
તો he was really very sick and he was in Germany for some treatment.
Hmm
So he came back alive અને બધા સેલિબ્રેટ કરતા હતા, Indians, locals, everybody was celebrating his return.
હમ
તો મને થયું કે આપણે બધા ઇન્ડિયન્સના માટે થઈને કંઈ બી you know એવું કરીએ કે જેથી હંમેશા બધાને યાદ રહે.
હમ
તો મેં દુબઈ પોલીસને ફોન કર્યો અને મેં કીધું કે મારે આવી રીતે વોક કરીને એમને ગુડ હેલ્થ વિશ કરવા જવું છે. On behalf of all the Indians, I would like to wish him good health.
hmm
Wealth તો છે જ એ લોકો પાસે, એટલે હેલ્થ વિશ કરવા માટે.
બિલકુલ.
અને મને ચાર દિવસ લાગ્યા. હું રોજ ચાલીસ કિલોમીટર ચાલતી હતી અને ત્યાં પહોંચી ત્યારે આપણા ઇન્ડિયાના ambassador came also to receive me and then I was taken to the royal office, કારણ કે એ વખતે હજી બધાને નહોતા મળતા. He was only meeting the dignitaries.
hmm Hmm
So I met the son at that time and they asked me that uh, what can we do for you? I said nothing. I just came to wish uh, your dad uh, good health on behalf of all the Indians residing in U A E.
તમારા જે પર્વતારોહણનો જે આખો તમારો કરિયર છે, એમાં તમે ઓલમોસ્ટ વર્લ્ડના સારામાં સારા હાઈએસ્ટ શિખર સર કર્યા છે. કિલીમાંજારો પર્વત એ પણ એક બહુ ડિફિકલ્ટ એ માઉન્ટેન છે અને પીક છે. એની પણ તમારી સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ હતી. એ વખતે તમને કઈ કઈ તકલીફો પડી હતી, થોડીક વાત કરશો?
બધા માઉન્ટનની થોડી થોડી ડિફરન્ટ ચેલેન્જીસ હોય છે.
જી.
કિલિમાંજારોની એ ચેલેન્જ છે કે લાસ્ટ બે દિવસ જે માઉન્ટેન છે ને એમાં બહુ નાના નાના સ્ટોન્સ હોય છે, તો એ ચડવા માટે તમે એટલી તકલીફ પડે તમારે, you know બે ત્રણ સ્ટેપ્સ ઉપર જાઓ, પાછા એક નીચે આવો, પાછા ત્રણ ચાર સ્ટેપ્સ ઉપર જાઓ, એક બે નીચે આવો, એટલે તમને એ પૂરું કરતાં એટલી વાર લાગે ને તમને જે બે કલાક થવાના એના બદલે તમને ત્રણ ચાર કલાક થઈ જાય એ કરતાં, અને એમાં થાકી પણ બહુ જ જવાય.
હમ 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 હમ
પણ તો બી like you know when there is a will, there is a way, એવી રીતે.
ક્યા વાત!
અને માઉન્ટ એવરેસ્ટ વખતે બી, like માઉન્ટ એવરેસ્ટ વખતે મારો લાસ્ટ દિવસે અમારે બેઝ કેમ્પ જવાનું હતું, અમે જસ્ટ પહોંચવાના હતા and last day, one day before મારા પગમાં મોચ આવી ગઈ.
ઓહ.
તો નોર્મલી મોચ આવે તો એક ડૉક્ટર બી સાથે હતા, તો એ જવા જ ના દે કે નહીં, તમે ચાલી શકો એટલે તમે નહીં જાઓ. તો મેં રાતે કોઈને કીધું જ નહીં કે મને પગમાં મોચ આવી ગઈ છે અને મેં મારા શૂઝ કાઢ્યા જ નહીં.
હમ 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 ઓહો. ઓહ.
જો શૂઝ કાઢી નાખું ને તો એકદમ સોજો આવી જાય અને પછી હું પહેરી જ ના શકું બીજે દિવસે સવારે.
ઓહો.
એટલે મેં ખાલી એ લોકોને એવી રિક્વેસ્ટ કરી કે તમે મને મને જે શેરપા છે ને બધા જ છ વાગે સ્ટાર્ટ કરવાના હતા. મેં કીધું મને ચાર વાગે સ્ટાર્ટ કરવું છે, હું બે કલાક વહેલું સ્ટાર્ટ કરીશ, કારણ કે એના રૂલ એવો છે કે બાર વાગ્યા સુધી જો તમે પહોંચી ના જાઓ ને to the base camp, then જ્યાંથી તમે વચ્ચે પહોંચ્યા હોય ને ત્યાંથી તમારે પાછા આવવું પડે. તો આટલા દિવસની મહેનત અને આટલું બધું એ બધું પાણીમાં જાય.
ઓહો, પાણીમાં જાય.
એટલે હું બે કલાક વહેલું સ્ટાર્ટ કર્યું અને બીજા બધાની સાથે એક્ઝેક્ટ બાર વાગે હું પણ ત્યાં પહોંચી ગઈ.
હમ Wow, that is great, amazing.
Yeah, so that was something really an achievement you know So
ક્યા વાત હે. અને ડિફિકલ્ટીઝ જે આપણે વાત કરી કે અલગ અલગ જે પ્લેસીસ હોય છે એમાં અલગ અલગ, કોઈક જગ્યાએ ઠંડી ખૂબ હોય, કોઈક જગ્યાએ બરફ હોય, ધારો કે માઉન્ટ એવરેસ્ટની વાત કરી, એવી રીતે કિલીમાંજારોની ચેલેન્જીસ અલગ હતી.
hmm
તમે ગ્રેટ વોલ ઓફ ચાઇના પણ I think any wall પર પણ લગભગ મોર દેન હંડ્રેડ કિલોમીટર્સ તમે વોક કરી છે, એ કેવો રહ્યો એક્સપિરિયન્સ?
જી, Amazing experience. એ છે ને એક મેં ચેરિટી ઓર્ગેનાઇઝેશન માટે કરેલું. એ લોકોએ આવી રીતે આ પ્લાન કરેલું ગ્રેટ વોલ ઓફ ચાઇનાનું ટ્રેકિંગ, કે ચાઇનામાં એક જગ્યા છે ત્યાં આગળ એ લોકો કેટરેક્ટના ઓપરેશન અફોર્ડ નથી કરી શકતા અને ચાઇનામાં એક ડિફોર્મિટી છે કે youngest child they have operated for cataract was six months old. આપણે અહીંયા પચાસ વર્ષ, સાઠ વર્ષ પછી કેટરેક્ટ થતા હોય છે અને એ લોકો પાસે પૈસા ના હોય એટલે એ લોકો ઓપરેશન નહીં કરી શકે, તો by the time they are teenagers એ લોકો બ્લાઇન્ડ થઈ જાય.
ઓહો ઓહો
તો એના માટે પૈસા ભેગા કરો તો તમને આ ચેલેન્જ માટે લઈ જાય. તો for that I did this challenge and it was really an amazing experience કે અમે લોકો જે વોલ ઉપર ચાલ્યા ને એ વોલ પર સ્પેશિયલ પરમિશન લઈને ગયા.
hmm
Tourist are not allowed there. So it was really an amazing experience to do the trekking and walk for the good cause.
અચ્છા, Wow, Again હા, એ બહુ મોટી વાત છે કે ખાસ એક કોઝને લઈને, નોબલ કોઝને લઈને આખી આ તમે જે તમારી એક્ટિવિટી અચીવ કરી આ આ ગ્રેટ વોલ ઓફ ચાઇનાની, ક્યાં વાત, ખૂબ સરસ. અને અમારા દર્શકો માટે પણ ખૂબ પ્રેરણાત્મક વાત આપણે કરી રહ્યા છીએ, તમારી જે આ સાહસની સફરની વાત છે. જ્યાં જતાં પણ બીક લાગે એવો વિશ્વનો સૌથી જેને કહેવાય કે મોટો જ્વાળામુખી, એ પણ તમે સર્વ કર્યો. સક્રિય જ્વાળામુખી છે જે ઇક્વેડોરમાં કોટોપેક્સી નામનો જે જ્વાળામુખી છે, એ પણ તમારું ઇન્ટરેસ્ટિંગ એક એચિવમેન્ટ હતું.
Yeah
થોડીક વાત કરશો એના વિશે?
yeah that's in Ecuador. The માઉન્ટનનું નામ છે કોટોપેક્સી, સાઉથ અમેરિકામાં.
હમ
That is the highest active volcano mountain in the world, but at the moment it is dormant.
oh Okay,
અને દર સો વર્ષે એ ઇરપ્ટ થાય.
ઓ
તો અમારો જે ગાઈડ હતો અમારી સાથે જે ટ્રેકિંગમાં, એણે કીધું કે સો વર્ષ ઓલરેડી થઈ ગયા છે, એટલે જો ઇરપ્ટ થાય તો just last scene just enjoy કરજો અને that will be your last scene of your life, because કોઈ તમને બચાવી નહીં શકે.
હમ
તો it was like an amazing experience and feeling of great achievement after finishing it.
My God, ક્યા વાત! But obvious છે, કેમ કે આવી જગ્યાએ તો જવાનો કોઈ વિચાર પણ ન કરી શકે. અને બિંગ અ લેડી અગેઇન, તમને તમને ડર નથી લાગતો?
ડર બધાને લાગે.
ઓકે,
હું એવું કહું કે મને ડર નથી લાગતો તો that will be wrong. ડર બધાને લાગે, પણ કે ને કે ડર કે આગે જીત હૈ.
ક્યાં
એટલે મને ડર લાગે પણ હું એકવાર તો એ કરી જ લઉં, મન મક્કમ કરી.
તમે એના આઉટકમ કેવી રીતે, એમાંથી બહાર કેવી રીતે આવો છો ડરમાંથી?
ડર ડર લાગે પણ એ કરવાનું છે, કરી લેવાનું બસ.
અચ્છા,
ડર લાગે તો બી કરી લેવાનું. લાઈક એક અમે લોકો ઋષિકેશ ગયેલા અને ત્યાં આગળ અમે લોકો રિવર રાફ્ટિંગ કરતા હતા અને પછી ત્યાં એ લોકોએ ઊભી રાખી વચ્ચે.
હા હા,
It was the most difficult river rafting, by the way.
ઓ ઓકે,
ઋષિકેશનું જે છે ને એ ટ્વેન્ટી એટ કિલોમીટરનો સ્ટ્રેચ છે.
ઓહો હો,
તો આફ્ટર ફોર્ટીન કિલોમીટર્સ એક પીક છે, ત્યાંથી તમે જમ્પ કરી શકો નીચે.
હમ હમ,
તો નીચેથી એમ લાગે કે હા, કરી શકાશે. When you go up, it is like નીચે એટલું ફાસ્ટ પાણી જતું હોય એટલે એટલો ડર લાગે.
ઓ
પણ મેં કીધું કે હવે ઉપર આવી ગયા, બધા કે અરે, આ તો કરવા માટે જાય છે, ઉપરથી નહીં કૂદે તો ખલાસ.
હમ,
એટલે હું કૂદી ગઈ. કશું થવાનું નથી, પહેર્યું છે જેકેટ બી તો પહેરેલું હતું, લાઈફ જેકેટ, એટલે કંઈ થશે નહીં. So it's an amazing experience. ડર લાગતો હોય પણ કરી લો એટલે એનું એકમ્પ્લિશમેન્ટનું એટલી મજા છે ને, એક એ મજા માટે હું બધું કરી લઉં છું.
ક્યા વાત હે. એક બિંગ લેડી, એક મહિલા તરીકે આવા જેને કહેવાય કે મુશ્કેલ, ચેલેન્જિંગ, સાહસના એને એચીવ કરવાના ધ્યેય તરફ આગળ તમે વધો, જ્યારે એ વિચાર તમને આવે કે મારે આ એચીવ કરવું છે કે આ શિખર સર કરવું છે કે આ દરિયામાં જવું છે, તો એવી કઈ બાબત છે કે જે તમને આના માટે પ્રેરે છે, તમને ઇન્સ્પિરેશન આપે છે, એવી કઈ બાબત છે?
Anything I want to do, I just do it. હું કોઈની માટે વેઇટ નહીં કરું, હું કોઈને પૂછવા માટે વેઇટ નહીં કરું.
હમ હમ
લાઈક કે ફોર એન એક્ઝામ્પલ, હું આબુધાબી જવાની હતી તો મને ખબર હતી કે મેં એવું નક્કી કર્યું કે હું દુબઈથી અબુધાબી ચાલીને જઈશ શેખને વિશ કરવા માટે.
હા હા,
હું કોઈને બી કહીશ ને, મારા ફ્રેન્ડ્સ, ફેમિલી, કોઈને બી કહીશ ને, everybody will discourage me. એટલે મેં કોઈને નહીં કીધું.
હા હા હા.
I just called Dubai Police and I started walking અને એ લોકો મને ફોલો કરતા હતા.
તારી કોઈ હાક સુણી જો ના આવે તો એકલો જાને એકલો જાને, ચલતે ગયે ઓર કારવા બનતા ગયા, અકેલે ચલતે ગયે ઓર કારવા બનતા.
એબ્સોલ્યુટલી.
ક્યા વાત હે. સોનલબેન, તમે લાઈફના પચાસ વર્ષ પૂરા થયા પછી આ બધી તમારી સાહસની યાત્રાઓ શરૂ કરી, એ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. અને એ કઈ રીતે તમને એ ઉંમર પછી તમે આ વિચાર્યું અને કેવી રીતે તમારું આખું આ છેલ્લા દસ બાર પંદર વર્ષથી આપ કરી રહ્યા છો, થોડીક વાત કરો.
લાઈક I said કે હું નાની હતી ને ત્યારથી જ મને શોખ હતો. હું જિમ્નેસ્ટ હતી અને હોકી રમતી હતી.
હા હા,
પણ પછી એનો મેરેજ થયા, છોકરાઓ થયા, પછી એ લોકોને ભણવાનું, એ લોકોનામાં થોડું ધ્યાન આપવાનું, એટલે મને બિલકુલ ટાઈમ નહોતો મળતો મારા પેશનને આગળ વધારવાનો.
હમ
પણ હું પચાસ વર્ષની થઈ ત્યારે મારા બે દીકરાઓએ ભણી લીધું હતું. એક કમર્શિયલ પાયલટ છે અને એક છે ગવર્મેન્ટમાં કામ કરે છે. બેઉ કેનેડામાં સ્થાયી છે. એટલે પછી મને ટાઈમ મારા માટે ખૂબ જ ટાઈમ ફાળવી શકતી હતી હું. તો મને થયું હવે મારું પેશન મારે આગળ વધારવું જોઈએ. એટલે મેં પચાસ વર્ષની ઉંમરે પહેલાં નક્કી કર્યું કે I'll start with Great Wall of China. તો ફર્સ્ટ મારું હતું ગ્રેટ વોલ ઓફ ચાઇના, એના પછી માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પ, પછી કિલીમાંજારો, પછી સાઉથ અમેરિકાનો mountain, highest active volcano mountain in the world, પછી શ્રીલંકામાં હાઇકિંગ ને સાયકલિંગ કર્યું, યુરોપનો હાઈએસ્ટ માઉન્ટેન ક્લાઇમ્બ કર્યો એલ્બ્રસ.
વાવ, ક્યા બાત!
બસ એવી રીતે બહુ બધા different different adventures, like I have swam with the dolphins, પછી મેં બંજી જમ્પિંગ કર્યું છે, મેં સ્કાય ડાઇવિંગ કર્યું છે અને ત્યાં દુબઈમાં બુર્જ અલ આરબ હોટેલ છે, તો એમાં કોમ્પિટિશન હતી to swim around it eight hundred meters, તો એમાં હું સેકન્ડ આવી.
વાવ, ઓહ, ક્યા બાત! જી જી ઓહ ઓહો, ક્યા બાત!
યા, સો આવું કંઈ જુદું હોય. અને મને પાણીનો સખત ડર લાગે, બહુ જ ડર લાગે, પણ મેં કીધું just to conquer my fear I will do this.
હા હા
એટલે મેં એ કર્યું ને પછી તો મેં ઘણી બધી વસ્તુઓ કરી. મારું લાસ્ટ એડવેન્ચર હમણાં હતું મેમાં, લાસ્ટ મેમાં સાઉદી અરેબિયામાં એક જગ્યા છે અલ ઉલા, ત્યાં આગળ એ સેવન્ટી ફાઈવ કે એટી મીટર્સનો ફ્રી ફોલ હતું, એ મેં કર્યું હમણાં.
હમ ઓકે ઓહો,
That was my last thing.
વાવ, ક્યા વાત!
ટ્રેકિંગ હતું, બે બે કલાક ઉપર માઉન્ટેન પર ટ્રેકિંગ કરીને પછી there was a free fall, તો that was my last adventure.
કેટલા વર્ષથી તમે આ કરી રહ્યા છો? પચાસ વર્ષ પૂરા કર્યા પછી આશરે કેટલા વર્ષ થયા?
અત્યારે I completed sixty five years, sixty six running.
oh my God, ક્યા બાત! That is great, again amazing, ક્યા બાત, વાવ!
Age is just numbers, I feel. You know તમારે જે કરવું હોય ને તમે કરી જ શકો.
yeah, એટલે હું એ જ વાત પર આવતો હતો કે age is just a number for you.
Yes.
અને કે કે being a lady, you know એક મહિલા હોવ, પચાસથી વધુની વયે આ બધું શરૂ કર્યું અને ડિફિકલ્ટ ટાસ્ક એચીવ કર્યા, તો સ્વાભાવિક પણ એમ પ્રશ્ન થાય, એક બીજો પ્રશ્ન એવો થાય કે એના માટે ફિટનેસ જરૂરી છે, બોડી અને માઇન્ડ બંનેની ફિટનેસ જરૂરી છે.
હમ
તો એ ફિટનેસ જાળવવા માટેના તમારા પ્લાન્સ શું હોય છે?
યસ, બોડી અને માઇન્ડ બેવનું તમે કીધું એવી રીતે બહુ ખૂબ જ જરૂરી છે. So I regularly go to the gym, I do lot of yoga for peace of mind અને I my eating eating habits are really very good.
okay.
I eat very healthy food. હું બહારનું ખાવાનું જેટલું બને એટલું ઓછું.
હમ હમ હમ
મારો દિવસ સ્ટાર્ટ થાય કારેલાના જ્યુસથી,
ઓહ, ક્યા બાત!
આછી આમળા, આદુ, પોમોગ્રેનેટ, ઓરેન્જ, એનો જ્યુસ, એવી રીતે બસ બધું હેલ્ધી જ ખાવાનું.
હા હા હમ હમ હમ
ચા કોફી પીતી નથી, એટલે ગ્રીન ટી દિવસમાં અને whatever healthy food I can make, home made food, I eat that.
હમ હમ ક્યા બાત! ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે અને અમારા દર્શક મિત્રોને પણ એક આ અગત્યનો મેસેજ તમે આપી રહ્યા છો કે હેલ્ધી ફૂડ અને યોગાના કોમ્બિનેશનથી તમે જે મેન્ટેન કર્યું છે અને ઘણા બધા ડિફિકલ્ટ you know achievements, તમે ચેલેન્જિંગ એચિવમેન્ટ. એક પ્રશ્ન એવો થાય કે તમને જે સતત બળ પૂરું પાડતું હોય એવો કોઈ સુપર પાવર કે ગોડ કે ભગવાનમાં તમે માનો છો?
Yes, of course, so there is super power. બધા અલગ અલગ માનતા હોય છે કે કોઈ યુનિવર્સને માને, કોઈ બુદ્ધિસ્ટ હોય, બ્રાહ્મીણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, બધાને પોતપોતાનું જે બી સુપર પાવરમાં you believe, you should believe that that really helps you.
જી. હમ હમ
And when you do yoga and all, that gives you more power also.
ક્યા બાત!
So really a superpower is there and you should believe in that. And like I said, where there is a will, there is a way.
હમ ખૂબ સરસ. હવે પછીના ટાસ્ક કયા કયા, તમારા બકેટ લિસ્ટમાં કયા ડેસ્ટિનેશન્સ છે?
ઓ, હજી તો બહુ બધા મારા ડેસ્ટિનેશન્સ બાકી છે અને મને લાગે છે કે ટાઈમ બહુ ઓછો છે, પણ I have Iceland next.
હમ હમ
મને આઇસલેન્ડ જવું છે. પછી એક ટ્રેન ટ્રીપ છે ફ્રોમ બેઇજિંગ ટુ લાસા, બહુ જ બ્યુટિફુલ ઇન the nature, A train જાય છે આખી.
હમ હમ
પછી there is one place called Shaanxi in China.
Hmm
A B like એક શાન માઉન્ટન્સની અંદર એક બુદ્ધિસ્ટ ટેમ્પલ છે. એ લોકોએ ખૂબ જ ડિફિકલ્ટ માઉન્ટનમાં કાર્વિંગ કરીને સ્ટેપ્સ બનાવ્યા છે અને ઉપર જવાનું છે, like quite a climb it is, that I want to do. Then મેં ઇજિપ્તના પિરામિડ્સ નથી જોયા હજી. Then I want to go and see northern lights, aurora borealis. Jordan જવાનું બાકી છે.
વાવ,
પછી મને રાજસ્થાનની આપણી પેલી ટ્રેન છે ને, મને એમાં જવું છે.
હેરિટેજ.
હેરિટેજ ટ્રેન છે, એ મને જવું છે.
જી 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 વાવ.
ઘણું બધું છે, the list goes on and on and on. Like એક ડાયરી રાખું છું, એમાં લખ્યા કરું. કોઈ બી નવી ડેસ્ટિનેશન જોવું, મને એમ થાય કે આ ફેસિનેટિંગ છે, something out of the world, you know experience, nature, so I always make a list કે અહીંયા મારે જવાનું છે next.
Hmm that is interesting. ભારતીય સમાજની વાત કરીએ, ખાસ કરીને મહિલાઓની, તો બધાને એવું થાય કે આવું કરવું છે, આમ કરવું છે, આ કરવું છે, પણ સમહાવ નથી કરી શકતા. એ જે પણ આપણું સમાજનું જે વાતાવરણ ગણો કે પોતપોતાની એક મર્યાદાઓ હોય, તો એવા લોકોને તમે, એ બહેનોને કે ભાઈઓને શું મેસેજ આપશો કે તમે જે રીતે અચીવમેન્ટ્સ અચીવ કર્યા છે, તો કઈ રીતે એ લોકોને તમારે કોઈ મેસેજ આપવો હોય પ્રેરણારૂપ, તો શું કહેશો?
હું એ જ કહું કે તમારે જે કરવું હોય ને એ તમે દસ લોકોને નહીં પૂછો. તમારે જે કરવું હોય ને એ તમારે સ્ટાર્ટ જ કરી દેવાનું. like મેં જે એક્ઝામ્પલ તમને હમણાં આપ્યો કે મને અબુધાબી જવું હતું ચાલીને, કોઈ મને નહીં જવા દે, બધાએ ના જ પાડી હોત, પણ મારે જવું હતું.
જી.
મેં જેની સાથે વાત કરવાની હતી, દુબઈ પોલીસને ફોન કર્યો, એણે કીધું, "Okay, we will escort you." તો બસ મેં સ્ટાર્ટ કર્યું ને એ પૂરું થયું.
ઘણીવાર આઈ અન્ડરસ્ટેન્ડ કે ફેમિલી હોય, નાના છોકરાઓ હોય, એટલે you cannot do certain things like I can do કે ભાઈ ચલો હું ઉઠીને ગઈ, મારે કોઈને જવાબ આપવાનો નથી.
હમ G,
પણ એવું નથી, થોડો ટાઈમ વધારે ઓછો થાય, પણ તમારે કરવું હોય ને તો તમે એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષમાં અચીવ કરી જ શકો. સો ડોન્ટ, તમારો જે ગોલ હોય ને એ તમે મનમાં જ રાખજો અને મેક શ્યોર કે you don't forget that and keep talking about it every single day કે I want to do this, I want to achieve this, and write down. When you write down, you tick it કે આ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, and that will make a lot of difference.
ખૂબ સરસ, ક્યા વાત હે! ખૂબ પ્રેરણાત્મક વાત તમારી સાથે થઈ. આજે તમે પ્રવેગ વિશેષના આમંત્રણને માન આપીને આ ઉપક્રમમાં આવ્યા તે માટે તમારો ખૂબ ખૂબ આભાર અને તમારા ભાવિ સાહસો માટે અમારા સૌ તરફથી શુભકામનાઓ.
Thank you very much, really. Thank you very much.
દર્શક મિત્રો, આપણે માણી રહ્યા હતા પ્રવેગ વિશેષમાં એક પ્રતિભાવાન, એક બહુમુખી વ્યક્તિત્વ સોનલ રાવલને. આવા જ વિશેષ મહાનુભાવોને મળતા રહીશું, જોતા રહેશો પ્રવેગ વિશેષ.